मैं कहीं मैं जा रहा हूँ, તમે કંઈક સમજી શકો છો કે આજે કંઈક થવાનું છે મારા હેર જોડે, કે ભાઈ વાળ કેમ વધાર્યા છે, કંઈક ડિફરન્ટ હશે, કંઈક કરવા જ માંગુ છું એ રીતનું, કદાચ કટ પણ કરાવી શકું છું. બધાય ઉન્નતિનું પહેલું રિએક્શન કેવું છે? શું કરાવી લે આ બધું? બસ તો ક્લાસ ક્લાસ ને. સો હલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકા, welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે સવારના દસ, બરાબર છે. અને અત્યારમાં રેડી નક્કી કર્યું છે હવે વહેલું ઉઠવાનું, બરાબર. ને આ બધું સેટઅપ જોઈને લાગતું જશે કંઈક શૂટ કરવાનું હશે, પણ એક સ્વાર્થી માણસ ખતરનાક જોડે તમને મળાવું છું. જુઓ, ઓ ગાઈઝ, આ તો ખોટું છે ને. તમારો વિડીયો બનાવવા માટે હું ઊભો ને ઊભો રહ્યો હતો ને તમે તો હલતાય નથી. હે ઓ ગાઈઝ, હે ના ના, આ ગાઈઝ, આ બધું ખોટું છે કે નથી?
આમ કરે.
તમે મને કયો યાર. પેલા ફટાફટ હું શૂટ કરી લઉં.
હાલો ને ગાઈસ, રોવો નહીં ને તમે યાર.
હું યાર
રોવાનું નહીં યાર, નાના છોકરાને જેમ રોવાનું નહીં યાર.
યાર વાળી તું ના રો યાર, બાડી યાર.
ચલો.
સો ગાઈઝ, મેં કહીં મેં જા રહા હું. આવ્યો તો હું પેલા દુકાને. આજે મેં કેપ નથી પહેરી, આજે મેં સિરમ નથી લગાવ્યું, એટલે this is some sign of my hair or like you know what I mean. તમે કંઈક સમજી શકો છો કે આજે કંઈક થવાનું છે મારા હેર જોડે, બરાબર છે. હું મારા જૂના એવા મિત્ર ખાસ, બરાબર, એના જોડે જઉં છું અત્યારે. જોવું જાણે મને કીધું કે તું આવતો રે, પછી આપણે કરીએ શું કરવું ને પછી ડિસાઈડ કરીએ એમ. મેં કીધું વાંધો નહીં ભાઈ, તું કહે છે તો પછી હું આવું, કેમ કે આજકાલ મારા Vlog ને મારા વિડીયોઝ કરતા વધારે ચર્ચા મારા વાળના લઈને ચાલી રહ્યા છે માર્કેટની અંદર, કે ભાઈ વાળ કેમ વધાર્યા છે, એનું રીઝન શું છે. ઓકે, પેલા હું વાત કરી લઉં પછી તમને કહું શું ચાલે છે આ બધું. તો જી હા, શું હું અત્યારે જઈ રહ્યો છું કંઈક હેરની કંઈક ટ્રીટમેન્ટ કરાવવા માટે, અને મે બી આજે મારો લુક ચેન્જ થઈ શકે છે. મે બી નહીં, I think તો જો થઈ જ જશે તો આજે મારો લુક ચેન્જ થઈ જશે, બરાબર છે, જે કંઈક ડિફરન્ટ હશે અને કંઈક કરવા જ માંગુ છું એ રીતનું. સો let see, જોઈએ છીએ કે શું કરીએ છીએ અને કઈ રીતે ચલાવીએ છીએ આ બધું, બરાબર છે. સો let's go, vlog જોજો. આજે તમારા વ્લોગની અંદર તમને તમારી જે ઈચ્છાઓ છે એ બધી પૂરી થવાની છે કદાચ, બરાબર છે. જો એ કહી દે છે કે ભાઈ હા એક હેરસ્ટાઈલ કરવી છે, ઇન શોર્ટ મારે જો એ થઈ જાય છે તો ઠીક છે, અધરવાઇઝ મે બી કદાચ કટ પણ કરાવી શકું છું, બરાબર. અને જો હેરસ્ટાઈલ થઈ જશે તો after within ten days cut કરાવી દઈશ, બટ હા ચેન્જ કરાવવાના ફિરાકમાં હું છું.
એ ફિક્સ વસ્તુ છે, બરાબર? તો ચલો, અત્યારે તો નીકળી ગયા છીએ નિકોલથી આપણે એસજીઆઈ બાજુ જવા માટે, બરાબર? જોઈએ છીએ ત્યાં જઈને શું કરીએ છીએ. Let's go. ભાઈ, દૂર દૂર ના ભાગી જોઈ, મને ખબર હે કે તું કાળિયો જ છે. તું બધું હરખું કરીશ ને તોય તું જેવો છે એવો જ દેખાય, ટેન્શન ના લે.
યસ યસ. તારા Vlog પહેલી વખત તો હું આવ્યો.
હે, ખબર હે તું પહેલી વખત આવ્યો હે મને સાંભળ્યું ને વિલાસ શર્મા? લોકોએ મને બહુ ગાળો દીધી ને એટલે હું આ હેરનું કંઈક કરાવવા આવ્યો.
વાળ હવે વાળ ભૂલી જવાના, બધાને કહી દે વાળ ખતમ થઈ જશે.
ખતમ થઈ જશે
ખોટી જગ્યાએ આવી ગયો.
ભાઈ, બહુ ખોટી જગ્યાએ આવી ગયો છું, બરાબર? દર વખતે મારા હેરની બજાવી હોય તો એ આ જ માણસ છે જે તમને પાછળ ડિસ્પ્લેમાં દેખાતો હોય છે. દર વખતે એણે મારી બહુ બજાવી છે આવી રીતના. સો ફાઇનલી ભાઈ, કુછ કરને તો જા રહે હૈ, ક્યાં કરેં?
નાવા જઈ રહ્યા છે હવે ભાઈ.
મને બહુ આળસ આવે માથું ધોવાના,
સેમ
એટલે ભાઈ હેર વોશ થઈ જાય પછી લુક બનાવવામાં આવશે આજે કંઈક ડિફરન્ટ. કટ કટ તો નહીં કરવાનો નહીં આજે?
ના ભાઈ, ના આજે
હા, આજે કટ નહીં કરવાનો, લુક બદલવાનો છે આજે.
પછી કટ તો એવા થશે કે પછી પછી કટ એવા થશે કે તમે વિચારી ના હોય.
કટ થશે કેવા થશે વિચાર્યું ના હોય. ચલો ભાઈ, સો ફાઇનલી હેર કટ તો કરાવી લીધા છે ભાઈ. કીધું તું કે લુક કંઈક નવું કરશું, બરાબર છે? વિલાસે લુક બનાવી દીધો છે મારો ખતરનાક. કેવો લાગે છે કમેન્ટ કરજો, બરાબર છે? હવે બે ભાઈ ખાઈ તો જઈએ, નવું તો કરાવડાવ્યું છે. તો ચલો ગાઈઝ, હેર સ્ટાઇલ તો ન્યૂ થઈ જ ગઈ છે. તમને કેવી લાગી કમેન્ટની અંદર કહેજો યાર, બરાબર છે? કંઈક નવું ટ્રાય કર્યું છે ભાઈએ તમારા, બરાબર? અને ત્યાંથી આવ્યા બોપલ આવ્યા હતા. બોપલ એક કામ હતું, એક પાર્સલ આપવાનું હતું ને એક પાર્સલ લેવાનું હતું. અત્યારે તો હું કુરિયર બોય બની ગયો એવું લાગે છે, બરાબર? સો હવે હું જવા નીકળી ગયો છું નિકોલ. એ નિકોલ જવાનો પ્લાન નહોતો, પણ જવાનું થયું છે એટલા માટે કે મારો એક ખાસ ફ્રેન્ડ, બરાબર છે, કે જે અમે બધા કોલેજમાં જોડે હતા અને જેણે મારા ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ટિકટોક આ બધા એકાઉન્ટ જેણે બનાવ્યા છે, એમાં કંઈક પ્રોબ્લેમ આવે એટલે એ સોલ્વ એ કરે છે, બરાબર છે? અને આ બધા વસ્તુના કામકાજમાં મને નાખનાર વ્યક્તિ એ પોતે છે, બરાબર? તો એ આવ્યો છે એટલે હું જઉં છું અત્યારે ત્યાં નિકોલ જઈ, બરાબર? થોડી વાર બેસીએ, ગપાટિયા મારીએ બધા ભેગા થઈને, બરોબર?
અને પ્લસ હા, આજે રાતે પાછી મેચ બી છે, એટલે આજે મેચે રમવા જવાનું છે. આજે આમ તો પકડી દીધું ને એમ લાગે છે, હેવી લાગે છે, પણ નહીં, જેવું લાગે છે એવું સારું લાગે છે એમ, બીજું કાંઈ ખબર પડે ને. મને ભૂખ લાગી છે, પહેલી તો વાત જ એ કે મને એવી ભૂખ લાગી છે, એવી ભૂખ લાગી છે ને કે વાત જવા દો. એટલે મારે પહેલાં સૌથી પહેલું ખાવું પડશે, પહેલાં હું ખાઈશ, બરાબર. તો ચલો let's go, અભી તો ચલતે હૈ જીટુબી નિકોલ પે. બોપલ જાકે આએ ગાઈસ. બોપલ અફઝલે વિડીયો બનાવ્યો, હવે બે ત્રણ વિડીયો બીજા ફૂડ બ્લોગર્સ જોડે બનાવડાવવાના છે, બરાબર છે. અને પછી બનાવશે તમારો ભાઈ છેલ્લે બોપલનો વિડીયો ક્લાસ એક નંબર. બધા સારા વિડીયો બની રહ્યા છે, અલગ અલગ કન્સેપ્ટ વાઇઝ શૂટ ચાલી રહ્યું છે, કેમ કે બોપલના વિસ્તારમાં લોકોને ખબર પાડવી પડશે કે ભાઈ આપણો શોરૂમ અહીંયા છે, આપણે શું ડિલિવર કરીએ છીએ, શું આપીએ છીએ, કેવી ક્વોલિટી આપીએ છીએ, આ તે, બરાબર. જેટલા લોકો લઈ જાય છે એ લોકોને તો ખ્યાલ જ છે, બસ એક વખત ખાલી આવવા જરૂરી છે. ઓકે, સો ચલો અભી ચલતે હૈ હમ જીટુબી નિકોલ, let's go. ભાઈ લોગ, હું ઓલમોસ્ટ જીટુબી પહોંચવા આવ્યો છું અને મને બહુ ભૂખ લાગી છે, એટલે મેં આપણું ખાવાનું વડાપાવ જ હોય, આટલા વાગી જાય એટલે આપણને વડાપાવ જ યાદ આવે, બરાબર. તો મેં વડાપાવ તો મેં મંગાવી લીધા છે, બરાબર છે. અને વાત એમ છે કે ઉન્નતિ શોરૂમ પર છે, બરાબર. તો ઉન્નતિને આ હેરસ્ટાઈલ બતાવવાની છે. હેર સ્ટાઈલ તને ગમતી એવી રાખતા, આપો આપો આપો. હમણાં ઉન્નતિને કહીને બહુ મજા મજા આવે, બરાબર છે. સો પહોંચી ગયા છીએ ઓલમોસ્ટ, બરાબર. જઈને ઉન્નતિને બતાવી, ઉન્નતિનું પહેલું રિએક્શન કેવું છે એ આપણે જોવાનું છે guys. Okay, so let us go, ઠીક છે. अब देखते हैं उन्नति का कहना क्या है हमारे इसी हेयर स्टाइल के बारे में, देखेंगे हम इसी वीडियो के अंदर और सिर्फ दो तीन मिनट में, क्योंकि मैं शोरूम पहुंची गયો છું, બરાબર છે. So just wait and watch. એક મિનિટ, વિડીયોને બંધ ના કરતા, ચાલુ રાખજો, જોજો, તમને મજા આવશે. ઓકે, સો પહોંચી તો ગયો છીએ ભાઈ, તો પહોંચી ગયા છે ઓલમોસ્ટ. બ્રો
મારે તો કશું કેવું જ નહીં.
કેમ, શું થયું?
ખરાબ લાગે.
ખરાબ લાગે? અલા આ તો ખરાબ વાળો બોલો, કેવા લાગે?
તો પછી એવું તો નહીં કે તું કપડાં અને પહેરે એટલે સારું લાગે.
હા બસ, જાડુ કેવું લાગે?
હા, પછી એવું તો નહીં કે તું કપડાં પહેરે એટલે ખરાબ લાગે.
ઉન્નતિ ક્યાં છે? હા, બંકો તો સીધો સીધો ગયો હતો ને, એટલે તને ના ખબર પડે. હારા લપોટ. ઓ બંકી,
એનો એનો વિડીયો માટે હજી તારો વિડીયો જોવે છે.
ઉભો રે.
એ કે મને મોકલો કે જોયો નથી હજી.
ઓ બંકી,
सो गाइजीज, मैंने आपको सुबह में बोला था कि आज किशन का लुक चेंज होने वाला है, तो वो हो चुका है। लेकिन उससे पहले आपको मिलवाना चाहूंगी मैं अ, किशन के गुरु से। और हाँ, हो जाओ हो जाओ भाई, आप अच्छे से बैठ जाओ। हाँ ये हमारे रेनिश भाई और ये है उनकी धर्म पत्नी विजेता, ठीक है।
સીધો બે છે હો તું.
और अभी आप दिल थाम के बैठिए क्योंकि मैं दिखाने वाली हूँ बंको। बंको पहले इधर बैठ जा बंके, बंके तू इधर बैठ जा।
બંકો તો બંકો જ છે હો. હા, બંકો તો બંકો છે, બંકો છે, મજાક થોડી છે
कितनी अच्छी स्मेल आई, बंका आया ना तो वो हेयर वेयर हेयर वेयर अच्छे
ઝૂમ વધારે છે ભાઈ.
તો ખબર ના પડે તને.
વધારે પડતું થઈ ગયું છે ને,
ગાયજીસને બતાવી દીધું, પણ મારા ગાયજીસને એ બતાવવાનું હતું કે તારું રિએક્શન કેવું છે.
એટલે મેચ કરવાનું કીધું તું, મારું રિએક્શન તો સારું જ હોય ને.
આઈ ધોનીની ફેન
મસ્ત સ્મેલ.
બકડે યાર, હું નથી મસ્તી ના હોય યાર.
ખોલી નાખીશ ક્યાંય રાતે હું તો હોઈશ ને ત્યાં બધું.
જા ના અહીંથી, નીકળ બાડી, ચલ નીકળ, ચલ ભાગ, આઈ મોટી
ચાલ નીકળ. મારી સીટમાં કેમ બેઠો? ઊભો થાય તો બે દિવસે પાંચ વાર આવું.
ભાગ, તું આઈને રોજ તૂટી ગયો એમ.
હા જોવા દે.
તો ગાઈઝ, આ ઝલિયાનું ને એમનું મોડું આવું એ ફિક્સ જ છે, બરાબર છે. હું એમના કયા પછી નીકળ્યો તો એ લોકો હજુ આવી રહ્યા નથી. હું ફોન કરું છું એને. આ જો હવે આયા, જો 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 છે. અરે ક્યારે એમના જીવનમાં ટાઈમે આયા નથી આ લોકો. દર વખતે મોડે ને મોડા, મોડું ને મોડું જ હોય ને પણ તમારું દર ફેર. અરે અરે એટલે આયા તો મોડા જ ને તમે મારા પછી. અરે રેવા દો ને ભાઈ, ક્યાર રહું ઊભો હું. બે બંકાઓ આવી ગયા છે.
Hi guys, અમે લોકો આવી ગયા છે, બહુ વહેલા આવ્યા છીએ
hi guys, આયા આવું ના હોય યાર.
તમારી પાછળ તું આવ્યો છું,
યાર, આના લીધે યાર.
હે યાર, ચાલ નીકળ ને.
તમારી પાછળ આવ્યો છું તું.
બંકાની હેર સ્ટાઈલ જો તું ખાલી, કેવી લાગે છે? જો જો તું ખાલી, કેવી લાગે છે?
અલે આ લે, આવું કરાવી લે આ બધું. હા, ઓમ ફરજે ખાલી સારા લાગે છે.
કેવું લાગે? જો એ વી લાગુ ને તો બસ.
ગજબ ફોરેનર જેવો લાગુ છું.
એ શું જ લેવું હવે, મારે ફોરેનર પટાવવાની છે, સમજો તું.
એવું છે? એ હારી બારી ચોક હોય તો કે છે ને તું ફોરેનર પટાવે.
હા એટલે બસ આ ક્લિપ કાપ અને નિખદને પર્સનલમાં મોકલ.
શું?
મારા એડિટરને કહ્યું કે આ ક્લિપ કાપ અને નિખદને પર્સનલમાં મોકલી દે
હા હા,
બરોબર,
એવું ના કરે.
એકાઉન્ટમાં, બરાબર? કેમ કરાય? સારું ગાઈઝ, તમે કાપો, દસ પંદર જણા કાપો આવી રીલ.
તમે કાપો, ઇન્સ્ટાગ્રામ પર મૂકો અને મેન્શન કરો.
હા, અને અફઝલને ટેગ કરો અને મેન્શન કરો ને મને કરો, એટલે હું મેન્શન બે કાપું એટલે નિખત ડાયરેક્ટ જોઈને, બરાબર ને જેવી?
પણ પેલા તો ત્યાં કીધું ને કે મારે
બરોબર બરોબર, રેડી.
હા, મેં તો કીધું ને, ઉન્નતિ બેઠી તો આ કહી દઉં લે.
ફોરેનર પટાવવાની છે. એ તે દાડ તો બોલાતું નતું. હે કેવી?
અરે હમણાં બે દિવસ પહેલની વાત છે જેવી હોબળ
હા,
હા
પેલી બાકુ વાળી મેં આપણે ના બતાવી.
હા હા
એટલે અત્યારે પેલું આપણે ચાલે છે દેશમાં કે ભાઈ આપણે અઝરબૈજાનનો વિરોધ કરવાનો, એ અઝરબૈજાનની હતી, બરાબર?
હા હા, બરોબર.
એટલે ઉન્નતિ કે હવે તાળું અઝરબૈજાન તો આપણાથી જવાય નહીં.
હલો.
મેં કશો વાંધો નહીં, આપણે એને ડિપોર્ટ કરી લેવું, આપણે નથી જઈ શકીએ એમ, પણ એ તો આવી શકે એમ છે ને.
ના જવાય. હા, એ ચાલે ને, એને તો બોલાવીએ કે ને. હસ તો
લે બોલ, મેસેજ બતાવું તને? મેસેજમાં કીધું મેં.
એ તો હવે કે પણ જાણો બોલાવાનું થાય ત્યારે ખબર પડે.
સારું લે, એને મને કીધું કે હવે તું શું કરે?
કેદાર જેવી આપણા ત્રણની વાત કરીને કે અમે ત્રણ ઓમ તેમ ઓમ તેમ, તે ઉન્નતિ વાંધો મારવા મંડાઈ જાય.
મેં કીધું અહીં બોલાવે. અલે ઉન્નતિ તો એમને મન તો મારે.
હા હા, પછી આ ભાઈ શું કે ખબર, તું જપ નહીં યાર, કે આ તો બધા મસ્તી કરો છો અમને તેમને. એમ કઈ વાર લઈ આવો, આટકો વાર લઈ આવો.
હારું હારું, હોબળ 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 હોબળ, જેટલી મસ્તી તું ઉન્નતિ હાથે કરે આ બાબતની, એની દસ ટકા મસ્તી હું ખાલી નિખત હાથે કરું ને આ વાતની, એટલે તારા જીવનમાં મરો થઈ જાય. તને ના ખબર હોય તો કહું પાછું, બરાબર છે ને જેવી તારે.
સો ટકા.
સો ગાઈઝ, આજે અમારી મેચ છે સરઢવમાં. અફજલ ક્યાં ક્યાં તો હવે એવો પડીકો લાવે છે ને કે ભાવ એના એક કઈ પડીકું ના ભાવ એવું ભાવ, એવો પડીકો લઈ લે.
ચા પીવો છો? ચા
હે, ચા પીવો છે? ચો ચો ચો.
ચાર ફ્લેવર હજી અલગ અલગ, તીખા છે મમરા, મોડા છે મમરા, ચોકડી,
હા
अच्छी बॉलिंग,
ધોણી.
હા, ધોણી, તારી ધોણી.
તમારે એક ના ફાવાતું શું કરવું?
હાલો, કોક તો સારું લાવતો ખાવા લાયક.
મેં પહેલા પૂછ્યું હું લાવું છું, કે તને ગમે લેતો હોય.
અરે ત્યારે મારી, આહા હા, આવો રાવલ આવો.
હા,
તમારું ગીત સાંભળતા સાંભળતા આયા અમે. હાસ તો બહુ કેવું લાગે છે?
કેમ આમ અલગ રૂપ કરી દીધું, જોરદાર લાગે.
જોરદાર લાગે છે ને? બસ તો વાંધો નહીં. મોટા મોટા વ્યક્તિ મારે પૂછવું પડે કેવું લાગે.
ગજબ લાગે.
બસ તો વાંધો નહીં.
ક્લાસ.
ક્લાસ ને તમે કહ્યું એટલે પતી ગયો, અમારે કોઈ નહીં પૂછવું.
અફઝલ, તું એવું કરાવી દે, સરસ લાગે, સાચું કહું.
वाइट मिलता हुआ।
કરાય દઉં તો હું તો કલર બલર કરાય, પેલો
આ કરાય, વ્હાઈટ કરાવી દે.
વ્હાઈટ કરાવી દે.
વ્હાઈટ કરાવી દઉં.
સો ગાઈઝ, ફાઇનલી વાગી ગયા છે બે. મેચ અમે લોકો જીતી ગયા છીએ, બરાબર છે. સેકન્ડ રાઉન્ડની બહુ ઓછા રનમાં એ લોકોને મેચ પૂરી થઈ ગઈ હતી. અમે લોકોએ કંઈક એકસો ને સિક્સથી લાસ્ટ બોલે એટલે કંઈક એકસો ને ચોવીસ રન માર્યા હતા. હા, એકસો ને ચોવીસ રન જેવા માર્યા હતા. એકસો પચીસ કરવાના હતા. પચાસ રનની અંદર એમનું ટીમ ખતમ થઈ ગઈ હતી, બરાબર છે. ઓવરઓલ ખતમ થઈ ગઈ હતી ને એક જ પ્લેયર બાકી હતો, એવું કંઈક હતું. તો ફાઇનલી સરઢવમાં મેચ હતી, જીતી ગયા છીએ. હવે જઈએ છીએ ઘરે. રેનિસ આવ્યો છે એટલે થોડી વાર બેસશું, વાતો વાતો કરશું, બરાબર. રેનિસ એ જ કે જે તમને કીધું હતું એ પ્રમાણે ઇન્સ્ટાગ્રામ, ટિકટોક, યુટ્યુબ જેણે મારા એકાઉન્ટ બનાવ્યા છે, જેણે વિડીયો બનાવવા માટે મને પ્રેરિત કર્યો છે એ વ્યક્તિ. ઓકે, સો બધા બેસશું. સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા. ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.